આપણી ભારતીય સંસ્કૃતિ વિશ્વની અજોડ અને સર્વશ્રેષ્ઠ સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિ જીવાત્માનું આ લોક અને પરલોકમાં કલ્યાણ થાય એવા પાઠ ભણાવનારી સંસ્કૃતિ છે. તમે ખાલી એક માર્કિંગ કરજો કે હિન્દુ સંસ્કૃતિમાં જે ઉત્સવો આવે છે, ભગવાનમાં જોડનારા, પારિવારિક ભાવના વધારનારા, ટેન્શન હળવું કરનારા, માણસને આનંદ ઉપજાવનારા એવા ઉત્સવ અને સમયા દુનિયાની કોઈ સંસ્કૃતિમાં નથી, નથી ને નથી. બધાની સ્ટડી કરી લેજો. હું કહું અને તમારે માનવું એવું નહીં. અન્ય દુનિયાની કોઈ પણ સંસ્કૃતિઓ હોય, ઘણી બધી સંસ્કૃતિઓ આ દુનિયામાં આવી અને ગઈ, આજ દિવસ સુધી અજર અમર કોઈ રહી તો એ કેવલ હિન્દુ સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ છે. કારણ કે આ સર્વાંગી વિકાસ કરનારી સંસ્કૃતિ છે અને આ ઈશ્વરમાં જોડનારી, પારિવારિક ભાવના વધારનારી અને માનવ માનવ પ્રત્યે પણ ભાવના વધારનારી આ સંસ્કૃતિ છે. અને એટલા માટે એક પણ એવો મહિનો નહીં હોય કે જેમાં કોઈ સમયો કે ઉત્સવ આવતો ન હોય. અને એમાંય આપણો આ શ્રાવણ માસ તો ઉત્સવોથી ભરેલો માસ. અને એમાં આવતીકાલે રક્ષાબંધનનો દિવસ છે. આપણા ઉત્સવો એવા છે, ભાઈ બહેન વચ્ચે પ્રીતિ વધે એના માટે બે ઉત્સવ, ભાઈ બીજ આવે અને સરસ મજાની રક્ષાબંધન આવે. અને આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તમે જોશો કે આવતીકાલે બધી જ બહેનો પોતાના ભાઈને રક્ષાસૂત્ર બાંધશે. ભાવના તો એવી હોય બેનની કે મારો ભાઈ સ્વસ્થ રહે, મારા ભાઈનું આયુષ્ય લાંબુ થાય, મારો ભાઈ સર્વ પ્રકારે સુખી થાય. સાસરે વયા ગયા પછી પણ ભાઈ પ્રત્યેની પ્રીતિ ઓછી ન થવા દે એવો ઉત્સવ એ આપણો રક્ષાબંધનનો ઉત્સવ છે. અને ભાઈને પણ એટલી જ ભાવના જાગે. આ જ્યારથી જમીનોના લોચાવાળી વાત આવી ને ત્યારથી હવે ઓછી થાય તો વાત જુદી છે.
બાકી એવા પાંચ ટકા જ હોય છે જે બુદ્ધિથી જીવનારા માણસો. અને આમ તમે જોવા જાઓ તો પાછું સરવાળે હરખું જ હોય. અહીંથી લઈને જાય એમ પાછું ન્યાય એની નળંદુય લઈને જાય, એટલે સરવાળે તો હરખું જ હોય ને માથાકૂટ કેટલીક. હવે અહીંયા વાવવા કોણ જાય? બે વીઘા ભાગમાં આવ્યું હોય તો વાવવા કોણ જાય? આપણી આપણી સંસ્કૃતિ કેવી હતી કે બહેનો કાંઈ પણ લીધા વિના સાસરે જતી રહેતી અને ભાઈઓ બહેનોનું નહીં, બહેનોની દીકરીઓના પણ મામેરા પૂરવા જાતા, ભાણકીઓના ઉત્સવ કે મોળા હારા મોળા પ્રસંગમાં હાજરી આપતા. બેનનું જ નહીં, આ ભાણકી હોય બેનની દીકરી તો એના પ્રસંગોમાં કોઈ કદાચ સંકટ હોય તો સામે હાલીને સહાયો પણ કરતા. આપણી સંસ્કૃતિ ગણતરીની સંસ્કૃતિ નહોતી, આપણી સંસ્કૃતિ દિલથી જીવવાની સંસ્કૃતિ હતી. અને એટલા માટે આવતીકાલે જે રક્ષાબંધનનો પર્વ, અને એ પર્વમાં ખાસ કરીને બહેનો રાખડી બાંધતી હોય છે. અને બહેનો રક્ષાસૂત્ર એટલા માટે બાંધતી હોય છે કે ભાઈનું સ્વાસ્થ્ય સારું રહે, ભાઈનું આયુષ્ય લાંબુ રહે અને મારો ભાઈ સર્વ પ્રકારે સુખી રહે. અને ભાઈ પછી કંઈ પણ દક્ષિણામાં બેનને પોતાની શક્તિ પ્રમાણે આપતા હોય. તો આવતીકાલે મારે બધી જ બહેનોને વિનંતી કરવી છે કે ભાઈ તમારો તમે રક્ષાસૂત્ર બાંધો, તમને એ રૂપિયા તો જે આપવા એ આપશે, પણ તમારે એટલું કહી દેવું કે મારે રૂપિયા નહીં, કાંઈ પણ વ્યસન હોય એ ભેટમાં દઈ દે. નાનું મોટું કાંઈ બી માવા હોય, તમાકુ હોય, બીડી હોય, બિસ્ટોલ હોય, છાંટો પાણી હોય, આવું બધું ડ્રગ્સ બ્રગ્સ હોય, કાંઈ બી આ બધું હોય તો આ તું મને ભાઈ આજે દઈ દે. આટલું તમારે બધાએ માગવાનું છે બહેનોએ. રૂપિયા તો આજ તમને દેશે ને તમે પીઝા ખાઈને કાલે ઉડાડી નાખશો. એટલે એની પાસે માગવું એ કે ભાઈ આજ હું તને રાખડી બાંધું છું, તારે કાંઈ પણ મને દેવું હોય તો તું મને આ તારું વ્યસન દઈ દે. હા, હું ઘણીવાર જાઉં ને કોઈની ઘરે પધરામણી અને પછી એને વ્યસન હોય ને તો પછી હું એને કહું કે ભાઈ પધરામણી બીજું કંઈ નથી જોતું, તું ભગવાનને દક્ષિણામાં માવા દઈ દે. અને મેં કીધું જો દે દક્ષિણામાં દીધું હોય ને એ પાછું ન લેવાય, દક્ષિણામાં દીધું હોય એ પાછું ન લેવાય. એમ કાલે બધાય ભાઈઓએ બહેનોને કાંઈક ને કાંઈક ભેટ દેવાની હોય, એમાં બધાએ વ્યસન ભેટમાં દઈ દેવાનું છે અને બેનને જે દીધું હોય એ પાછું લેવાય. ગુર્જર સાહેબ બરાબર ને?
આજે મારે તમને બધાને એટલા માટે આ વાત કહેવી છે કે વ્યસનોમાં કોઈ પ્રકારની શરીરની રિક્વાયરમેન્ટ છે નહીં. તમાકુ હોય કે પછી સિગારેટ સ્મોકિંગ હોય, ડ્રિંકિંગ હોય કે ડ્રગ્સ હોય, શરીરની કોઈ રિક્વાયરમેન્ટ નથી, બરાબર? એનાથી કાંઈ શરીરને કોઈ વિટામિન્સ નથી મળતા. ક્યાંય પુસ્તકમાં એવું આવે તો જોજો કે પહેલી ધારનો એક ઘૂંટડો પીવો તો વિટામિન સી મળે, વિટામિન બી મળે, કે આટલી પ્રકારના આટલી પ્રકારના પ્રોટીન્સ મળે તમને. આવું ક્યાંય લખાણ આવે તો મન કહેજો એને. એટલે આ બધું જે છે એ એમાંથી આપણે બધાએ બહાર નીકળવાનું છે. પવિત્ર શ્રાવણ માસ છે. જકાત નાકાના બધા યુવાનોએ ભેગા મળીને આટલું આયોજન કર્યું છે. આ આયોજન આપણા સંતોએ નથી કર્યું, હરિભક્તોનું આયોજન છે. અને આટલું સરસ સફળ આયોજન આ બધા ભક્તોએ કર્યું છે. તો તમારે બધાએ કાલની તારીખે બેન રાખડી બાંધે એટલે દક્ષિણામાં વ્યસન દઈ દેવાનું છે, બરાબર છે? અને આ બધી ચીજો આપણે જોઈએ છે. હમણાં નો મોટો જબરો લઠ્ઠાકાંડ થયો. હા, એ એમાં એવું હોય ને, ઇથેનોલ ને મિથેનોલ ને આવું બધું ઘણું ઘણું બાલસમી એમાં હોય, દારૂ બનતો હોય ને એમાં. હા, તો એ બધું આ ઇથેનોલ છે ને એ એ ઇન્ડસ્ટ્રીમાં વપરાતો હોય, બધે ઘણી બધી ફેક્ટરીમાં એ કામમાં લેવામાં આવતો હોય. અને એમાં આલ્કોહોલ હોય, એ પીવે ને તોય તે કેફ ચડે. એમ જે આલ્કોહોલ માનો કે આ બિયરમાં ને વિસ્કી બનાવવામાં ને એમાં કેમ થોડો થોડો આલ્કોહોલ બને, એમ આ ઇથેનોલ હોય ને એ આમ એક કેમિકલ્સ જ હોય, પણ એ બહુ સ્ટ્રોંગ હોય. હા, એક જરાક પીવો તો ધોમ ધોમ થઈ જાઓ, સમજાણું? એટલે પછી ગવર્મેન્ટે હું અમુક ફેક્ટરીઓમાં એની જરૂર હોય, એને જરૂર પડતી હોય ઇથેનોલને એની, તો ગવર્મેન્ટે ખબર હોય કે આવડા માળા પી ન જાય, એટલે એણે એવો નિયમ કરેલો કે એમાં મિથેનોલ ભેળવી, મિથેનોલ એ ઝેરી પદાર્થ હોય, એ ભેળવીને ઇથેનોલ આપવાનું, નહીતર નહીં આપવાનું. પણ એમાંય માળા માસ્ટર માઇન્ડ અમુક હોય ને, એ જોતું હોય એને દસ લીટરને સો લીટરની પરમિશન લે અને પછી નેવું લીટર એ બારોબાર કાઢતા હોય. આવડું આ મિથેનોલવાળું ઇથેનોલ, હા, એ બારોબાર કાઢે અને એમાં પછી કંઈક ફટકડી નાખે ને કંઈક બધું નાખે, એટલે શું છે કે ઓલું ઝેરી તત્વો એની નીચે બેસી જાય, ઉપરથી પાછું ઇથેનોલ લઈ અને એ પાછું દારૂ તરીકે વાપરવાનું શરૂ કરે. ક્યારેક ફટકડી હરખી ન મળી હોય, ક્યારેક ઉતાવળમાં ઓલું હેઠું ન બેઠું હોય, અને જે ઉપડી જાય ને એમાંથી આ લઠ્ઠાકાંડ થાય, સમજાણું? આપણે આ ધંધો કર્યો નથી, પણ હમણાં વાંચ્યું હતું બધું.
પણ મને એવું લાગ્યું કે આપણે બધા છે ને પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ જઈએ છીએ, એક ટેલિવિઝનના માધ્યમોથી અને બીજા મોબાઈલના માધ્યમોથી. ટેલિવિઝન અને મોબાઈલ એમાં ભાત ભાતની એટલી વિકૃતિ ફેલાવનારી ચીજો બતાવવામાં આવે છે. આજે અમુક ચીજો હું કહી ન શકું, આમ મને થાય કહેવાનું મન બી થાય. સંસ્કૃતિ ફેલાવનારાની કોઈ કિંમત નહીં અને વિકૃતિઓ ફેલાવનારા સેલિબ્રિટી તરીકે પૂજાતા થાય. અમેરિકામાં હમણાં હું જોઈને આવ્યો એટલે તમને આ વાત કરું છું કે આજે ત્યાં બી જે ડ્રગ્સના અને સ્મોકિંગના રેવેડે ચડ્યા છે લોકો, આપણા અમુક ભક્તોની મોટેલો હોય, મોટેલોમાં રાત્રે ડ્રગ્સ લઈને સૂઈ જાય છે ઓવરડોઝમાં, સવારે મરી ગયેલા હાથમાં આવે છે. લો, અમેરિકામાં બી હોમલેસ ઘણાય ત્યાં આટા મારે છે. પણ આ તો મોટો દેશ એટલે એનો તો ભિખારી ત્યાં આમ તમારે એકદમ સ્ટાન્ડર્ડ લેવલનો હોય. સમજાય તમને? આ કોઈને ખબર ન પડે. માણસ ભણેલો હોય પણ જો સંસ્કારી ન હોય તો પોતાના સમાજના જીવન માટે દુઃખરૂપ થાય, અને ભણેલો હોય અને સાથે સંસ્કારી હોય તો પોતાના બીજાના જીવનમાં સુખરૂપ થાય. તો ખાસ કરીને કાલે રક્ષાબંધને બધા આપણું વ્યસન છોડજો એટલી વિનંતી રક્ષાબંધન માટે કરી.